નમસ્કાર ખેડૂત મિત્રો, ટોટલ કિસાન ખબરમાં આપનું સ્વાગત છે. આજે લઈને આવ્યા છીએ એવા સનસનીખેજ સમાચાર જે તમારી ઊંઘ ઉડાવી દેશે. તો સાવધાન થઈ જાઓ. તમારી પરસેવાની લોહી પાણી એક કરેલી કમાણી પર કોની ગંદી નજર છે અને સરકારના એવા કયા નિર્ણયો છે જે તમારી તિજોરી ખાલી કરી શકે છે? એવા સવાલો છે જેના જવાબ તમને બીજે ક્યાંય નહીં મળે, પણ અમે જણાવીશું, કારણ કે અમે તમારી સાથે છીએ, ખેડૂતોના અવાજ બનીને. ચાલો, ફટાફટ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. એનપીકે ખાતર થયું મોંઘું, ખેડૂતો પર સીધો બોજ. તો બીજી તરફ 80% સબસિડીની બમ્પર જાહેરાત. ટેકાના ભાવે ખરીદી તો ચાલુ થઈ, પણ ક્યાં? કોના ખાતામાં આવશે 20,000 રૂપિયાની વિશેષ સહાય? માત્ર 22 વર્ષનો યુવાન લાખોમાં રમતો થયો, પણ કેવી રીતે? રાસાયણિક ખેતીથી જમીન થઈ રહી છે બંજર. દેશી ગાય પાળશો તો સરકાર આપશે મહિને 900 રૂપિયા. અને સૌથી મોટા સમાચાર, જેની તમે બધા રાહ જોઈ રહ્યા છો, 10,000 કરોડના પેકેજની અરજી ક્યારથી શરૂ થશે? તારીખ થઈ ગઈ છે જાહેર. આ બધા જ સમાચારોની પૂરેપૂરી માહિતી તમને આગળ મળવાની જ છે, પણ એ પહેલાં અમારા કામને તમારો સાથ આપવા માટે આ વિડીયોને એક લાઇક કરી દો, ટોટલ કિસાન ખબર ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, તમે કયા ગામથી આ ખબર જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જરૂર લખજો. તો સૌથી પહેલાં વાત કરીએ તમારા ખિસ્સા પર પડતા સીધા ભારની અને સરકાર તરફથી મળતી કેટલીક રાહતોની.
અને આજના સૌથી મોટા અને ચિંતાજનક સમાચાર, એનપીકે ખાતરની 50 કિલોની ગુણી પર સીધો 130 રૂપિયાનો ભાવ વધારો ઝીંકી દેવામાં આવ્યો છે. જી હા, હવે આ જ ગુણી તમને 1850 રૂપિયામાં પડશે. કંપનીઓનું તો એ જ બહાનું છે કે કાચો માલ મોંઘો થયો, પણ સવાલ એ છે કે એનો બધો બોજ સીધો ખેડૂતના માથે જ કેમ?
શું માનો છો? શું સરકારે તરત જ આ ભાવ વધારો રોકવો ન જોઈએ? તમારો જવાબ હા કે નામાં નીચે કોમેન્ટ બોક્સમાં હમણાં જ લખો. તમારો અવાજ સરકાર સુધી પહોંચવો જ જોઈએ.
પણ આ મોંઘવારી વચ્ચે એક રાહતના સમાચાર પણ છે. સરકાર ખેતીના સાધનો ખરીદવા માટે 80% સુધીની જંગી સબસિડી આપી રહી છે અને સૌથી સારી વાત એ છે કે આ પૈસા સીધા તમારા બેંક ખાતામાં જમા થશે. પછી ભલે ટ્રેક્ટર હોય કે રોટાવેટર, હવે નવી ટેકનોલોજી અપનાવવી થોડી સરળ બનશે.
અરે, કયું સાધન ખરીદવું છે જેની પર તમે સબસિડી મેળવવા માંગો છો? નીચે કોમેન્ટમાં એ સાધનનું નામ લખો, જેથી બીજા ખેડૂત ભાઈઓને પણ ખ્યાલ આવે. રાજકોટના ખેડૂત ભાઈઓ માટે ખાસ સમાચાર. ટેકાના ભાવે મગફળી, મગ અને અડદની ખરીદી શરૂ થઈ ચૂકી છે.
મગફળીનો ભાવ 1452 રૂપિયા પ્રતિ મણ નક્કી કરાયો છે અને એક ખેડૂત પાસેથી 125 મણ સુધીની ખરીદી થશે. તમને ખરીદી માટેનો એસએમએસ મળી ગયો છે? જો હા, તો ખરીદી કેન્દ્ર પર તમારો અનુભવ કેવો રહ્યો? કોઈ મુશ્કેલી તો નથી પડી રહીને? તમારો અનુભવ નીચે કોમેન્ટમાં જરૂરથી શેર કરો, જેથી બીજા ખેડૂતોને મદદ મળે. એક વિશેષ સહાયની વાત. બનાસકાંઠાના વાવ અને થરાદ જેવા વિસ્તારોમાં જે ખેડૂતોના ખેતરોમાં હજી પણ પાણી ભરાયેલા છે, એમને સરકાર પાક નુકસાનીની સહાય તો આપશે જ, પણ એની ઉપર જમીન સુધારણા માટે હેક્ટર દીઠ 20,000 રૂપિયાની વધારાની મદદ પણ આપશે. તમારા ખેતરમાં પણ પાણી ભરાવાની આ ગંભીર સમસ્યા હજી યથાવત છે? જો તમારો જવાબ હા હોય તો કોમેન્ટમાં હા લખીને અમને જરૂર જણાવો. રોકાઈ જાઓ, જો તમે હમણાં જોડાયા હો તો આ ચાર મોટા સમાચારો હતા, પણ અસલી અને સૌથી મહત્વના છ સમાચારો તો હજી બાકી છે. પ્રાકૃતિક ખેતીથી લાખોની કમાણીનું રહસ્ય અને 10,000 કરોડના રાહત પેકેજની તારીખ જાણ્યા વગર ક્યાંય જતા નહીં. ચાલો, હવે વાત કરીએ એ પદ્ધતિની જે તમારો ખર્ચ લગભગ શૂન્ય કરી શકે છે અને નફો બમણો નહીં પણ અનેક ગણો વધારી શકે છે. જી હા, વાત છે પ્રાકૃતિક ખેતીની. ઉત્તરાપાડાના માત્ર 22 વર્ષના યુવાન રોહિતભાઈ હોય કે જસદણના હરેશભાઈ, આ ખેડૂતોએ કમાલ કરી બતાવી છે. કોઈપણ જાતના રાસાયણિક ખાતર કે દવા વગર માત્ર ગાય આધારિત ખેતી કરીને વીઘે ફક્ત 150 રૂપિયાના નજીવા ખર્ચે એક જ સિઝનમાં 1.5 લાખથી 2.5 લાખ રૂપિયાનો ચોખ્ખો નફો કમાઈ રહ્યા છે. તમારા ગામમાં પણ આવો કોઈ પ્રગતિશીલ યુવાન ખેડૂત છે જેણે પ્રાકૃતિક ખેતીમાં કોઈ કમાલ કરી હોય? જો હા, તો એનું નામ કોમેન્ટમાં લખીને બીજા બધાને પ્રેરણા આપો. આ તફાવત તમારી આંખો સામે છે. એક તરફ છે રાસાયણિક ખેતી, જે જમીનને દિવસે દિવસે બંજર અને પથ્થર જેવી કડક બનાવી રહી છે અને ખર્ચનો ખાડો ઊંડો કરી રહી છે, અને બીજી તરફ છે પ્રાકૃતિક ખેતી, જે જમીનને ફરીથી જીવતી કરે છે, ફળદ્રુપ બનાવે છે, ખર્ચ બચાવે છે અને પાકની ગુણવત્તા તો એવી કે જેનો કોઈ મુકાબલો જ નથી. રાસાયણિક ખેતીની આ સમસ્યાઓ તમે પણ તમારા ખેતરમાં જોઈ રહ્યા છો. ખાતર, દવા કે બિયારણ, કયો ખર્ચ તમને સૌથી વધુ કમરતોડ લાગે છે? તમારી તકલીફ કોમેન્ટમાં લખીને અમને જણાવો. શું પ્રાકૃતિક ખેતીના આ જબરદસ્ત ફાયદાઓ જાણીને તમને પણ આ રસ્તો અપનાવવાની પ્રેરણા મળે છે? કોમેન્ટમાં હા અથવા ના લખીને તમારો મત ચોક્કસ જણાવો. અને હવે એ ઘડી આવી ગઈ છે જેની તમે બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. હવે વાત થશે સરકારી યોજનાઓ અને આજના સૌથી મોટા સમાચારની. જે ખેડૂતો દેશી ગાય રાખીને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, એમને સરકાર ગાયના નિભાવ ખર્ચ માટે દર મહિને 900 રૂપિયાની સહાય આપે છે. એટલે કે વર્ષના પૂરા 10,800 રૂપિયા સીધા તમારા બેંક ખાતામાં. શું તમે આ યોજનાનો લાભ લઈ રહ્યા છો? જો હા, તો તમારો અનુભવ કોમેન્ટમાં જરૂર લખજો, જેથી બીજા ખેડૂત ભાઈઓને પણ માર્ગદર્શન મળી રહે.
અને હવે એ સમાચાર જેની માટે ગુજરાતનો દરેક ખેડૂત કાન માંડીને બેઠો છે. કમોસમી વરસાદથી થયેલા ભયંકર નુકસાન માટે સરકારે જે 10,000 કરોડના ઐતિહાસિક રાહત પેકેજની જાહેરાત કરી હતી, તેની અરજીઓ ક્યારથી શરૂ થશે? તારીખ બરાબર નોંધી લેજો. કૃષિ રાહત પેકેજ માટેની ઓનલાઈન અરજીઓ 14 નવેમ્બર, શુક્રવારે બપોરે બરાબર 12 વાગ્યાથી શરૂ થઈ જશે. અને સૌથી અગત્યની વાત, ધ્યાનથી સાંભળજો, આ પોર્ટલ ફક્ત અને ફક્ત 15 દિવસ માટે જ ખુલ્લું રહેશે. તમારે ગ્રામ પંચાયતના વીસી કે વીએલઈ મારફત krp.gujarat.gov.in portal પર અરજી કરવાની છે અને એનો એક પણ રૂપિયો આપવાનો નથી. સમય બિલકુલ નથી, એક પણ દિવસ બગાડ્યા વગર અરજી કરી દેજો. ફક્ત 15 દિવસ છે, જરા પણ મોડું કરતા નહીં. આ માહિતી ગુજરાતના ખૂણે ખૂણામાં દરેક ખેડૂત સુધી પહોંચાડી દો. વિડીયોને તરત જ લાઇક કરો અને આવી જ સાચી, સચોટ અને સૌથી ઝડપી ખબરો માટે ટોટલ કિસાન ખબર ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં.